કડોદરામાં મોબાઈલ ચોરીની શંકા રાખી હત્યારાઓએ પડોશીએ યુવકને મોતને ઘાટ ઉતાર્યો હતો, જે મામલે કડોદરા પોલીસે ગણતરીના કલાકોમાં જ હત્યારાઓને ઝડપી પાડ્યા હતા.
કડોદરામાં આવેલા જલારામનગર ખાતે એક બિલ્ડિંગમાં રાત્રિ દરમિયાન શુભમ નામનો યુવક ઘરની બહાર સૂતો હતો. તે દરમિયાન બાજુમાં રહેતા સુરેન્દ્ર નામના યુવકનો મોબાઈલ ચોરી થઈ ગયો હતો. તે સંદર્ભ બહાર સૂતેલા શુભમ પર શંકા રાખી હત્યારોએ ચપ્પુ વડે હુમલો કર્યો હતો અને શુભમ બૂમાબૂમ કરતા શુભમના પિતા આવી જતા શુભમ અને તેના પિતા બંનેને ચપ્પુના ઘા ઝીકી જીવલેણ હુમલો કરાયો હતો અને શુભમ અને તેમના પિતાને ગંભીર ઇજાઓ પહોંચતા હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, જ્યાં શુભમની સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. જે મામલે પોલીસ હત્યારા સુરેન્દ્રને ઝડપી પાડવા માટે ચક્રો ગતિમાન કર્યા હતા અને ગણતરીના કલાકોમાં જ કડોદરા પોલીસે સુરેન્દ્રને ઝડપી પાડી જેલ હવાલે કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
કડોદરામાં મૂળ પ્રયાગરાજના સંજીવ કેદારનાથ શુક્લા તેમના દીકરા શુભમ સાથે રહેતા હતા. તેમની બાજુમાં જ સુરેન્દ્ર શંકરલાલ મહોબિયા રહેતો હતો. સુરેન્દ્ર શંકરલાલ મહોબિયાનો મોબાઈલ ગુમ થતા તેના મોબાઈલ ચોરી બાબતે શુભમ પર વહેમ હતો, જેના અનુસંધાને ગઈ તારીખ સોળ છ બે હજાર ચોવીસના રાત્રિના આશરે બે વાગ્યાના સુમારે સુરેન્દ્ર ઘરમાંથી નીકળી એનું પોતાનું ચપ્પુ લઈ અને શુભમ જે સૂતો હતો એને એના ઉપર ચપ્પુના ઘા કરી હુમલો કરેલ. એની બૂમાબૂમ સંભાળતા એના પિતા સંજીવ કેદારનાથ શુક્લા દોડી આવેલ અને વચ્ચે પડતા તેને પણ આરોપી ઈજા કરેલ. આ હુમલામાં શુભમનું હોસ્પિટલમાં સારવાર દરમિયાન મોત થયેલ, જે અનુસંધાને કડોદરા પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ થયેલ. ગુનાની તપાસમાં સ્થળ પર એફએસએલ તથા આજુબાજુના સાક્ષીઓના નિવેદન લેતા આ ગુનો સુરેન્દ્રે કરેલ હોવાનો ઠોસ પુરાવા મળતા સુરેન્દ્રને કડોદરા પોલીસ દ્વારા પકડી પાડવામાં આવેલ છે અને આ બાબતે હાલમાં વધુ તપાસ ચાલુ છે.
હાલ તો હત્યારાને કડોદરા પોલીસે ઝડપી પાડ્યા છે, ત્યારે હત્યારોને ઝડપી પાડી અને પૂછપરછ પણ હાથ ધરી છે. ત્યારે પોલીસ દ્વારા કરવામાં આવી રહેલ પૂછપરછમાં ચોંકાવનારો ખુલાસો પણ સામે આવી શકે તેમ છે. Suresh Rathod, Hind T V news, Kadodara.